Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. પાકિસ્તાનના ગ્વાદરમાં અજાણ્યા આતંકવાદીએ સૂતેલા 7 લોકોને ગોળી મારી રહેસી નાખ્યા. ઓસ્ટ્રેલિયામાં ભારતીય વિદ્યાર્થી નવજીત સંધુની હત્યાના આરોપમાં હરિયાણાના 2 યુવકની ધરપકડ. નાસાએ સૌરમંડળમાં પૃથ્વી જેવો જ નવો ગ્રહ શોધી કાઢ્યો. ધરતી જેવા દેખાતા ગ્રહનું નામ આપ્યું સુપર અર્થ. બ્રાઝિલના દક્ષિણ વિસ્તારમાં ભારે વરસાદને કારણે પૂર, 100 લોકોના મોત, 1 લાખ લોકો બેઘર થયા. ભારતના મહત્વના સમાચાર. છેલ્લા 65 વર્ષમાં હિન્દુઓની વસ્તી 8% ઘટી, જ્યારે મુસ્લિમોની વસ્તીમાં 43%નો વધારો થયો હોવાનો રિપોર્ટ. એર ઇન્ડિયા એક્સપ્રેસના સેંકડો કર્મચારીઓ અચાનક રજા પર જતા રહેવાથી 13 મે સુધી રોજની 40 ફ્લાઇટ્સ રદ. પશ્ચિમ બંગાળના સંદેશખાલીની મહિલાઓએ કહ્યું કે ભાજપના અગ્રણીઓના કહેવાથી ટીએમસીના નેતા પર દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. જમ્મુ કાશ્મીરના પુલવામાની જેલમ નદીમાં બોટ ડૂબી જતા 2 લોકો ગુમ, 7ને બચાવી લેવાયા. ગુજરાતના મહત્વના સમાચાર. gujarat બોર્ડના સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ છેલ્લા 10 વર્ષની સરખામણીમાં સૌથી વધારે આવ્યું. સુરતના અમરોલીમાં શાકભાજીના ધંધા બાબતે હિંસક હુમલો કરી હત્યા કરનાર કિશોર સહિત 4ની ધરપકડ. ધોળકા પાસે લિફ્ટ આપી મહિલા પર બળાત્કાર ગુજારી 1.5 વર્ષની બાળકીને રોડ પર નાખી દેનાર રાજસ્થાનના ટ્રક ડ્રાઈવરની ધરપકડ. દાહોદના પરથમપુરા ગામમાં ભાજપના ઉમેદવારના પુત્રએ બૂથ કેપ્ચરિંગ કરતા 11મી તારીખે રીપોલ થશે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.